હવે સિસ્ટમમાં જૂના ફોર્મેટમાં લે ને તો રિજેક્ટ થાય છે. અને યુઆ તમે જે પ્રશ્ન કીધો ને કે બીજા એકચ્યુઅલમાં જે તે જગ્યાએ સોફ્ટવેર નથી, એ એકચ્યુઅલમાં યુઆઈડીએ પછી બધા સ્ટેટને લખી દીધું. હવે એ એકચ્યુઅલમાં સ્ટેટ ગવર્મેન્ટ પાસે, સચિવાલય પાસેથી એ લિસ્ટ સ્ટેટને લખી દીધું છે એવા ઇન્સ્ટ્રક્શન, અને સ્ટેટ વાળાએ પછી જે તે જિલ્લા કલેક્ટરને આની સૂચના આપેલી છે, પણ હજુ કોઈ નગરપાલિકામાં એ ફોર્મેટ હજુ ચેન્જ નથી થયા. વાત સાચી છે, પણ હવે અહીંયા તો જે ગાઈડલાઈન છે એ પ્રમાણે કામ કરવું, મતલબ એ એમની જવાબદારી છે.
તો હું એવું કહી શકું કે સંકલનનો અભાવ છે, કેમ કે અહીંયાથી વ્યક્તિને તો નગરપાલિકા તમે મોકલો કે જન્મનો પ્રમાણપત્ર તમે બીજું લે. હવે પણ ઓલાને ખરેખર જન્મનું પ્રમાણપત્ર આ ફોર્મેટમાં કાઢવાનું છે, એનો તેની પાસે ફર્મો જ નથી. હવે ફર્મો નથી એટલે એ જે જે શેડ્યુલ
અમારી
નગરપાલિકાને સૂચના કોણ આપશે?
સરકારે જ આપવી પડે.
હા.
અહીંથી કદાચ હું એમ કહું છું, પહેલેથી આ કહેશે કોણ? હવે આમાં જે આ બધી રજૂઆતો કરી, અત્યારે અમને આ વસ્તુની ખબર પડી, બાકી અમને નથી ખબર.
આપણે જો વધારે ધારો કે સપોઝ કે જન્મ તારીખ આગળ પાછળ હોય, પબ્લિકના આગ્રહના લીધે તમે અપલોડ બી કરી દો છો, તો એ વિથિન સેકન્ડમાં રિજેક્ટ જ થઈ જાય છે.
અને ફાઇન આમને થાય પાછું. ફાઇન આમને થાય.
સેમ તકલીફ આમાં જો અમારો કોઈ અમે આધારમાં
અને હું તો તમારા પક્ષમાં વાત કરું છું, ખરેખર ફાઇન તમને ન થવો જોઈએ, ફાઇન પોસ્ટ ઓફિસને જ થવો જોઈએ. અથવા તો હું એમ માનું છું કે ભાઈ જે તે આની ઓથોરિટી સંસ્થાને કરો તમે.
અને આધારની સેવા માટે અમારું એક જ કાઉન્ટર હતું. હું તમને કહું પહેલેથી અમારે પબ્લિક હેરાન ના થાય એના માટે ત્રણ કાઉન્ટર ચાલુ છે કે બધી પ્રકારની સર્વિસ. પણ એકચ્યુઅલી અમે જે બધા
આમાં એવું છે, ગામડાઓમાં થતું નથી. જો આ ભાઈને તમને હાનો પ્રશ્ન હું આ પૂછ્યો, થતું નથી.
એના વાલીની અટક પાછળ છે.
ના ના, એમનું કહેવાનું કે જે ડોક્યુમેન્ટ હોય ને એ સેમ હોવા જોઈએ.
હા, ઓકે,
સપોઝ કે તમારું નામ પાછળ જાડેજા લખાતું હોય અને તમે આપો છો જન્મના દાખલામાં આગળ જાડેજા છે, તો એ કરે છે તો એ રિજેક્ટ થાય છે.
હા, યસ, ઓકે. હવે આમાં એક અત્યારે રિજેક્શન એટલા માટે આવ્યું કે ભાઈ જે તે સમયે જન્મ પ્રમાણપત્ર જે છે એ ગુજરાતીમાં કાઢવામાં આવ્યું હતું. હવે અહીંયા એમ કે છે કે તમારે ઇંગ્લિશમાં જ કાઢેલું છે. હવે ઇંગ્લિશમાં પાછું છે એવું છે કે ભાઈ અહીંયા પ્રોપર તમારે અહીંયા જ ક્યુઆર કોડ આવવો જોઈએ, અહીંયા ક્યુઆર કોડ તો ન ચાલે. હવે એ પ્રકારનું ખરેખર ફોર્મેટ છે ખરી? મારી પાસે એવું ફોર્મેટ નથી કે ભાઈ મારા જન્મ પ્રમાણપત્રમાં ક્યુઆર કોડ નથી. મારું જન્મ પ્રમાણપત્ર છે ને,
ના, ક્યુઆર કાર્ડનું છે ને, ક્યુઆર કાર્ડનું
અમે તમારે વડીલશ્રીને બોલાવી શકો છો. અમે પૂછ્યું હતું કે જન્મ પ્રમાણપત્ર આવ્યું, ઓલા ભાઈ જે જન્મ પ્રમાણપત્ર લઈને આવ્યા તો એવું કહે છે કે ભાઈ અંગ્રેજીમાં જન્મ પ્રમાણપત્ર છે તો જ વેલિડ રહેશે, ગુજરાતીનું જન્મ પ્રમાણપત્ર વેલિડ નહીં રહે. અને ક્યુઆર કોડ વાળું જન્મ પ્રમાણ, કારણ કે અમે જ્યારે અપલોડ સિસ્ટમની અંદર અપલોડ કરે છે તો યુસીજીઆઈ જે છે એ એને ઇનવેલિડ જાહેર કરે છે. તો ખરેખર આવું ફોર્મેટ છે, મારે એવું પૂછવું.
પહેલા બર્થ સર્ટિફિકેટ કોઈ બી ફોર્મેટ ચાલતું. રિસેન્ટલી 6-12 મહિના થી યુઆઈડીએ પર્ટિક્યુલર ફોર્મેટ આપેલું છે કે ભાઈ એ બાળકનું નામ ફૂલ નેમ સાથે, પછી એ જ રીતે વાલીનું નામ તો એઝ પર આધાર કાર્ડ. હવે સિસ્ટમમાં જૂના ફોર્મેટ મળે ને તો રિજેક્ટ થાય છે. અને યુવા તમે જે પ્રશ્ન કીધો ને કે બીજા એકચ્યુઅલમાં જે તે જગ્યાએ સોફ્ટવેર નથી, એ એકચ્યુઅલમાં યુઆઈડીએ પછી બધા સ્ટેટને લખી દીધું. હવે એ એકચ્યુઅલમાં સ્ટેટ ગવર્મેન્ટ પાસે સચિવાલય પાસેથી એ લિસ્ટ સ્ટેટને લખી દીધું છે એવા ઇન્સ્ટ્રક્શન, અને સ્ટેટવાળાએ પછી જે તે જિલ્લા કલેક્ટરને આની સૂચના આપેલી છે, પણ હજુ કોઈ નગરપાલિકામાં એ ફોર્મેટ હજુ ચેન્જ નથી થયા. વાત સાચી છે, પણ હવે અહીંયા તો જે ગાઈડલાઈન છે એ પ્રમાણે કામ કરવું, મતલબ એ એમની જવાબદારી છે.
તો હું એવું કહી શકું કે સંકલનનો અભાવ છે, કેમ કે અહીંયાથી વ્યક્તિને તો નગરપાલિકા તમે મોકલો કે જન્મનો પ્રમાણપત્ર ને બીજું લે. હવે પણ ઓલાને ખરેખર જન્મનું પ્રમાણપત્ર આ ફોર્મેટમાં કાઢવાનું છે, એનો તેની પાસે ફર્મો જ નથી. હવે ફર્મો નથી એટલે એ જે જે શેડ્યુલ
આપશે નગરપાલિકાને સૂચના કોણ આપશે?
અમારી
સરકારે જ આપવી પડે.
હા,
અહીંથી કદાચ હું એમ કહું છું પહેલેથી આ કહેશે કોણ? હવે આમાં જે આ બધી રજૂઆતો કરી, અત્યારે અમને આ વસ્તુની ખબર પડી, બાકી અમને નથી ખબર.
આપણે જુઓ વધારે ધારો કે સપોઝ કે જન્મ તારીખ આગળ પાછળ હોય, પબ્લિકના આગ્રહના લીધે તમે અપલોડ બી કરી દો છો તો એ વિથિન સેકન્ડમાં રિજેક્ટ જ થઈ જાય છે.
હા,
અને ફાઇન આમને થાય પાછું. ફાઇન આમને થાય.
સેમ તકલીફ આમાં જુઓ અમારો કોઈ
તકલીફ એટલે આમને તકલીફ રહે.
અને હું તો તમારા પક્ષમાં વાત કરું છું, ખરેખર ફાઇન તમને ન થવો જોઈએ, ફાઇન પોસ્ટ ઓફિસને જ થવો જોઈએ.
અમે આધારમાં
અથવા તો હું એમ માનું છું કે ભાઈ જે તે આની ઓથોરિટી સંસ્થા એને કરો તમે.
અને આધારની સેવા માટે અમારું એક જ કાઉન્ટર હતું. હું તમને કહું પહેલેથી અમારે પબ્લિક હેરાન ના થાય એના માટે 3 કાઉન્ટર ચાલુ છે કે બધી પ્રકારની સર્વિસ. પણ એકચ્યુઅલી અમે જે બધા
આમાં એવું છે ગામડાઓમાં થતું નથી. જો આ ભાઈને તમને હાનો પ્રશ્ન હું આ પૂછું છું, થતું નથી.
એના વાલીની અટક પાછળ છે.
એમાં ના એમનું કહેવાનું કે જે ડોક્યુમેન્ટ હોય ને એ સેમ હોવા જોઈએ.
હા, ઓકે,
સપોઝ કે તમારું નામ પાછળ જાડેજા લખાતું હોય અને તમે આપો છો જન્મના દાખલામાં આગળ જાડેજા છે, તો એ કરે છે તો એ રિજેક્ટ થાય છે.
હા, યસ, ઓકે. હવે આમાં એક અત્યારે રિજેક્શન એટલા માટે આવ્યું કે ભાઈ જે તે સમયે જન્મ પ્રમાણપત્ર જે છે એ ગુજરાતીમાં કાઢવામાં આવ્યું હતું. હવે અહીંયા એમ કે છે કે તમારે ઇંગ્લિશમાં જ કાઢેલું છે. હવે ઇંગ્લિશમાં પાછું છે એવું છે કે ભાઈ અહીંયા પ્રોપર તમારે અહીંયા જ ક્યુઆર કોડ આવવો જોઈએ, અહીંયા ક્યુઆર કોડ તો ન ચાલે. હવે એ પ્રકારનું ખરેખર ફોર્મેટ છે ખરી? મારી પાસે એવું ફોર્મેટ નથી કે ભાઈ મારા જન્મ પ્રમાણપત્રમાં ક્યુઆર કોડ નથી. મારું જન્મ પ્રમાણપત્ર છે ને,
ના, ક્યુઆર કાર્ડનું છે નહીં, ક્યુઆર કાર્ડનું છે.
અમે તમારે વડીલશ્રીને બોલાવી શકો છો. અમે પૂછ્યું કે જન્મ પ્રમાણપત્ર આ રહ્યું, ઓલા ભાઈ જે જન્મ પ્રમાણપત્ર લઈને આવ્યા તો એવું કહે છે કે ભાઈ અંગ્રેજીમાં જન્મ પ્રમાણપત્ર છે તો જ વેલિડ રહેશે, ગુજરાતીનું જન્મ પ્રમાણપત્ર વેલિડ નહીં રહે. અને ક્યુઆર કોડ વાળું જન્મ પ્રમાણ, કારણ કે અમે જ્યારે અપલોડ સિસ્ટમની અંદર અપલોડ કરે છે તો યુડીઆઈ જે છે એ એને ઇનવેલિડ જાહેર કરે છે. તો ખરેખર આવું ફોર્મેટ છે મારે એવું.
રિસેન્ટલી 6 મહિના 6 મહિના પર્ટિક્યુલર આપેલું છે કે ભાઈ એ બાળકનું નામ તો ફૂલ નેમ સાથે, પછી એ જ રીતે વાલીનું નામ તો એઝ પર આધાર કાર્ડ.
કરીને ધક્કા ખાય છે અને કામ નથી થતું.
બાળકોને વિચારતા નહીં હોય તમે.
સંતોષ આપીએ છીએ. અમે એકના બદલે ત્રણ કાઉન્ટર અહીંયા ચાલુ કર્યા છે.
ઓકે,
બરાબર, વ્યવસ્થા પૂરેપૂરી કરી, પણ પબ્લિકનો રસ એટલો બધો છે કે જનસેવા કેન્દ્રમાં પણ આ સુવિધા આપેલી, દરેક બેંકોમાં પણ સુવિધા આપી, આજુબાજુની પોસ્ટ ઓફિસમાં પણ આ સુવિધા આપેલી, પણ દરેક પબ્લિકનો રસ અહીં જ છે. હવે જે એનો આધારનો જે ટ્રાન્ઝેક્શન પીરિયડ હોય એ સમય જે એનો નેટનો જે એક તો લેવાનો જ છે, એટલે કોઈ પબ્લિકને અમે તો પૂરેપૂરો સંતોષ આપીએ જ છીએ.
બરાબર. સાહેબ, નાની નાની વાતમાં વસ્તુ રિજેક્શન થઈ જાય છે. તો હું એમ કહું છું, પ્રોપર જીઆર આપો, નહીં પ્રોપર ગાઈડલાઈન આપો કે તમારે જે જે ડોક્યુમેન્ટ છે ને એ આ યોગ્યતા પ્રમાણે, આ પ્રમાણપત્ર રીતે જોશે.
હા, એમાં એ તમને કહું આપણે ના, આપણા સાહેબ જે ડોક્યુમેન્ટ જે છે ને એનું બોર્ડ મારેલું જ છે. આટલા આટલા ડોક્યુમેન્ટ જોઈશે.
પણ ફોર્મેટ આપો સાહેબ એ લોકો, કારણ કે ફોર્મેટ વગર છે ને એ લોકો નહીં સમજે. કારણ કે હું એમ કહું છું કે મારે જે કોઈ પણ વસ્તુ જોશે એ આ જ ફોર્મેટમાં જોશે, તો ફોર્મેટ તૈયાર હોય ને તો એ લોકો સમજી શકે કે અહીંયા તમારે ક્યુઆર કોડ હશે, ક્યુઆર કોડ નહીં હોય તો આ વસ્તુ સ્કેન નહીં થાય. હવે એ લોકોને ખબર જ નથી પડતી, ત્યાં સુધી પહોંચે ને તો પછી રિજેક્ટ થઈ જાય.
બરાબર. હા, આપણા દરેક સૂચના ત્યાં મારેલી જ છે, એમને પબ્લિકને સમજાવીએ પણ છીએ.
સાહેબ, એક માણસ બેસાડો, અમે એવું રિક્વેસ્ટ કરીએ છીએ તમને.
હા, અમે માણસ તો બેસાડીએ જ છે, એના માટે વ્યવસ્થા કરેલી જ છે. છતાં રસ એટલો બધો છે કે આપણે પૂરેપૂરો.
અરે હાલ દે પબ્લિકનો રસ આમાં નથી કે હેડ પોસ્ટ ઓફિસમાં જવું એવો રસ નથી, પણ જનસેવાવાળા અને બીજા એ અહીં ધક્કો મારે છે કે ભાઈ અહીં નહીં થાય, તમે પોસ્ટ
પબ્લિક
એટલે બીજે નથી
ઓફિસમાં જ જાઓ.
બીજા ધક્કો અહીંયા મારે છે,
કરતા એના કારણે થાય છે.
હા, પણ એમાં
તમે સમજો,
હવે એકચ્યુઅલ તો અમારે ક્રાઉડનો બાપુ એટલો અવાજ આવે ને તો એના માટે નાણાકીય વ્યવહાર ખોરવાઈ જાય છે.
જનસેવાવાળા અહીંયા ધક્કો મારે છે તો તમારે જનસેવાનો એનો.
તમે એક શાંતિથી વાત સાંભળજો.
હાજી હાજી,
એક એક્ઝામ્પલ એવું છે કે એક બેન એના બાળકનું આધાર કાર્ડ એનું અપડેટ કરાવવા આવ્યા.
બરાબર
હવે એના જન્મના પ્રમાણપત્રના આધાર કાર્ડમાં અટક અલગ હતી, એટલે બેન ગયા પાલિકામાં, એમને અટક સુધરાઈ દીધી, ફરી પાછા અહીંયા આવ્યા, એટલે કે ભાઈ આ અટક પાછળ છે, આગળ જોઈશે.
બરાબર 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 બરાબર
હવે પાલિકા પાસે એવું ફોર્મેટ જ નથી કે અટક આગળ આવી શકે અને અહીં ચાલતું નથી, તો પછી એ કિસ્સા એનો સોલ્યુશન શું?
બરાબર. આમાં સાહેબ એવું છે કે માણસ જે કામ કરતો હોય ને એના ફોર્મેટમાં એ ના હોય ને તો એને પેનલ્ટી આવે. અમારો જે આધારનો માણસ, પેનલ્ટી અત્યાર સુધી ઘણી બધી પેનલ્ટી આવી છે.
પેનલ્ટી આવી, એ પેનલ્ટી કોણ ભોગવશે?
પેનલ્ટી કર્મચારી ભોગવે, જે કામ કરતો હોય ને એ ભોગવે.
હવે ખરેખર પોસ્ટ ડિપાર્ટમેન્ટ ભોગવે કે કર્મચારી ભોગવે?
કર્મચારી.
ના, કોઈ કર્મચારી અત્યારે એવું છે કે કર્મચારી પોસ્ટ ખાતું જ
કર્મચારીને તો ગાઈડલાઈન આપવામાં એ પ્રમાણે કામ કર્યું ને તો ખરેખર પોસ્ટ ડિપાર્ટમેન્ટે ભોગવવી પડે, કોઈ પણ નીતિ નિયમ હોય તો.
હા, વાત તમારી સાથે એ નીતિ નિયમ પ્રમાણે જ કામ કરે છે.
ઓકે, તો પેનલ્ટી કેમ આવી?
બરાબર છે. હા, બીજું તમારે બીજું એ રિજેક્શન થાય તો એની પેનલ્ટી કર્મચારીને આવે.
હા બાપુ, હવે આ સ્ટેટ લેવલનો પ્રશ્ન આવ્યો કે ભૂલો તમારી છે ને પેનલ્ટી કર્મચારીઓ શા માટે?
હા હા, બરાબર છે. એમાં કોઈ અમારો હક નથી યાર. બીજી અમે જે સગવડતાની તમે આપ વાત કરો છો, અમે પૂરેપૂરી સગવડતા આપીએ જ છીએ, પણ પબ્લિકને સમજાવીએ. અમારા પાસે કોઈ એક્સ્ટ્રા છતાં અમારા સ્ટાફમાંથી મૂકીએ છીએ માણસને ત્યાં વ્યવસ્થા જાળવવા માટે, પણ પબ્લિકનો રસ જ એટલો બધો છે કે આપણે વ્યવસ્થા જાળવી શકતા નથી.
અને ડોક્યુમેન્ટમાં સહેજ ભૂલ હોય ને બાપુ, તો અહીંથી ગ્રાહકને સંતોષ થઈ જાય કે મને
પેલું જ છે.
હા, એટલે એમના પાસે ફોર્મેટ જ નથી.
પાવતી આપી દીધી, પણ યુઆઈડીએના આટલા બધા રોંગ ભેગા થઈ ગયા છે ને
થાય.
એના સ્ટ્રિંગ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે.
એટલે રિજેક્ટ થાય છે.
હવે અમારો સૌથી મોટો ઇસ્યુ એટલા માટે અમે એટલા માટે આવ્યા હતા, કારણ કે વિદ્યાર્થીઓને અત્યારે શિષ્યવૃત્તિ માટે ખરેખર આ કાર્ડ માગે ત્યારે હવે એ થયું નથી અને શિષ્યવૃત્તિમાં ઇસ્યુ આવે છે.
તમે એ બે સર્ટીના ફોટા મને ખાલી મોકલી દો, તમે તમારા ઘરે જાઓ, એ કાલે પરમ દિવસે કરાવી દઈશ.
એટલે બાળકના મમ્મી પપ્પા હોય એને લઈને 6 વાગ્યાની એવું હોય. બીજું કે હવે સ્કૂલમાંથી નહીં ના.
આમાં સર્વેમાં તો છે અમને જે આ જે છે ને આમાં ડોક્યુમેન્ટમાં ભૂલ
ના સાહેબ, આ સુધરાઈને લાવ્યો. અમે જોયા લો ને, અમે શું થાય? તમે કહો છો ને એ રીતે અમે.
સાહેબ જોઈ આવશે અત્યારે. અત્યારે હું કામ પ્લીઝ યાર, તું આ કામ કરતો
અરે પણ આ સુધરાઈને લાવ્યું. તમે જે નગરપાલિકા વાળું કહી રહ્યા છો ને એ જ કરાઈને લાવ્યો છું હું.
હા હા, વાંધો નહીં
શાંતિ રાખો.
ભાઈ, આવતા રહ્યો. શું છે કયો?
જે સાહેબ કહે ને કે નગરપાલિકા વાળું, આ નગરપાલિકામાં સુધરાઈને જ લાવ્યો છું. આજે જ સુધરાઈને લાવ્યો છું.
હવે જો
આ બર્થ સર્ટિફિકેટ છે.
હવે આમાં તમે
અત્યારે લાવો. હવે આજે કોણ?
હા,
પપ્પા કે મમ્મી?
પપ્પા
એમના આધાર કાર્ડ લાવો.
એમનું એ જે આધાર કાર્ડ અશોકભાઈ ચૌધરી પાછળ છે.
આ લાવો ખરા પાછળ.
સવારે 6 વાગ્યાથી બધા લોકો બેન ઉભા રહે છે, બેન હોય કે ભાઈ હોય.
પબ્લિકની માંગણી ધ્યાનમાં રાખી બીજું સાહેબ શું કરી શકે?
એટલે બીજું તમે ઘણું બધું, કારણ કે વિસ્તારમાં તમે ક્યાંક સેન્ટર આપો ને.
ના ના, એમ નથી, દરેક પોસ્ટમાં સેન્ટર છે.
સ્કૂલની રજા પડે તો ક્યાં છે બોલો? ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી લોકો ધક્કા ખાય છે, ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી ધક્કા ખાય છતાં પણ એનું સુધરતું નથી. અને નાની નાની એરર આવે તો ઊભું રહી જાય.
અમારી લિમિટેશન
આનો કોઈ ગાઈડલાઈન છે? કોઈ જીઆર છે? કોઈ જીઆર છે પર્ટિક્યુલર કઈ રીતે આ આરટીઆઈ માટેનો કોઈ?
એક જ મિનિટ બેન, ઓ બેન, એ વસ્તુ રાખો.
સાહેબ પેલું જુઓ એટલે ખ્યાલ આવી જશે. મેં આપ્યું
સાંભળો તમે. અત્યારે જે ઇસ્યુ છે ને એ સાંભળો. અત્યારે બેન, અત્યારે જે પ્રોબ્લેમ છે એ મને સમજાવો દો અમને ભાઈને, પછી તમે તમારી વાત કરો જે કરવાની હોય.
આમાં તમે સમજાવો ત્યાં શું હોય.
જુઓ જુઓ જુઓ, આ નામ છે ને એવું એવું આધારમાં થશે, બરોબર?
હા હા હા
બધું ભાઈ પપ્પા છે. આ નામ કેવું છે? અશોકભાઈ એવું એવું નામ છે ને થઈ જાય.
હા, તો આ ભાઈનું કેમ રિજેક્ટ થયું નહીં?
બાકી ચૌધરી અહીંયા કોણ આ તો અત્યારે કરાઈને આવ્યો ભાઈ,
આ ભાઈ આ ઊભા છે ને
અને દાખલો નવો ફરી કઢાયો મેં.
નવો કરાઈને આવ્યો.
બર્થ સર્ટિફિકેટ વાળો, તો હવે થઈ જશે.
હા હા, એટલે દાખલો હા આનું થઈ જશે.
તો પેલા કેમ નહોતું?
હા, પેલા આમ દાખલા ભૂલ હશે.
તો પેલા કેમ નહોતું?
હવે ભાઈ તો કહેતો અત્યારે હું સુધારીને આવ્યો, સુધારીને આવ્યો.
હા,
શું સુધરાયું તમે?
આ જે દાખલામાં છે ને પ્રિન્સ અશોકભાઈ, એવું ખાલી પ્રિન્સ હતું, અશોકભાઈ નીચે હતું, અલગ અલગ હતું.
હા
અહીંયા તો જો પેલી સાહેબ કે અહીંયા આખું નામ જોઈએ, પછી અહીંયા પપ્પા કે મમ્મી કોઈ પણ એક લખી દો.
હા,
હવે એનું નામ એવું આખું નામ હોય ને એવું નામ છે અહીંયા જો.
હવે આ રિજેક્ટ થયું. આ શાના માટે રિજેક્ટ?
હા, તો ડોક્યુમેન્ટ
ડોક્યુમેન્ટ લાવો તમે.
કઈ
આધાર કાર્ડમાં હવે આ એને તો મને એવું નથી સર્ટિફિકેટ આ ઉપરથી ન હોય તો એને કહેવામાં આવે કે હવે તમારું આ સર્ટિફિકેટ આ સવારના 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી, 12 વાગે એવું સાંભળવા મળે કે ભાઈ આ નહીં થાય, તમારું રિજેક્ટ કરવામાં આવે, તો પાછો એ ધોકો ખાય.
સવારે 6 વાગે બેસે ને 12 વાગે છેલ્લે કામ
પણ
માણસ બેસાડો ને, માણસ તો બેસાડી શકે. એ તો પોસ્ટ ઓફિસે વ્યવસ્થા કરવાની સ્ટાફની.
સ્કૂલમાંથી ગાડી મૂકે છોકરાને. સ્કૂલ મંગાઈ મંગાઈ કરે.
નિયમ નહીં ઘટાય પાછો. આધાર નિયમ ઘટે છે. આધાર ના હોય તો સ્કૂલમાંથી કાઢવાની કોઈ સત્તા નહીં સ્કૂલમાં.
ના, ઈ કેવાયસી કેવી
ઈ કેવાયસી માટે
ઈ કેવાયસી ના હોય તો બી સ્કૂલને સત્તા નહીં
રોજ કાઢવાની રોજ ઉઘરાણી કરે છોકરા જોડે.
ઉઘરાણી કરે છોકરા પાસે, છોકરા પાસે આધાર કાર્ડની ઝેરોક્ષમાં સ્કૂલમાંથી ઉઘરાણી કરે.
શું કરે બિચારા છોકરા?
આધાર સુપ્રીમ કોર્ટ જ આપેલો છે કે આધાર ના હોય આધાર કોઈ મેડિકલ નહીં લેતું.
દરેક સંસ્થાને સમજાવો તો નહીં જાય, આપણે સંસ્થા એવું કરે છે એની પાસે.
મદદ નથી કહેવાય તો યાર એ ટાઈપનું.
શિષ્યવૃત્તિમાં ઈ કેવાયસી તમે ફરજિયાત
શિષ્યવૃત્તિમાં ઈ કેવાયસી ફરજિયાત છે. હવે ઈ કેવાયસી તો થાય નહીં, તો બાળકને શું કરે? એ લોકો કાઢી જ મૂકવાના.
નહીં કઢાય, સત્તા નથી કાઢવાની એમની યાર.
કાઢવાની સત્તા નહીં તો કાઢી મૂકે. બોલો, એટલે એ તાત્કાલિક ધોરણે તમારી પાસે આવીને કેવાયસી કરવાનો પ્રયત્ન કરે.
હા, એ ખોટી પડે.
એટલે કંઈક એવું લાગે હમણાં હેલ્પલાઇન નંબર, સોરી, હેલ્પલાઇનમાં એક છોકરો એ બહાર બેસાડો કે જેથી કરીને ડોક્યુમેન્ટ આપે.
ના હોય જ છે, તમારે હોય જ છે, પણ અત્યારે ઘરના છે ભાઈ આવી ગયા છે, એ અમદાવાદ છે.
હમણાં તમે કીધું સ્ટાફ નથી, હવે કે છે. આ બે વલણ તો નહીં ચાલે.
નહીં, આપણો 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 આપતો નથી.
નહીં નહીં, તમે કીધું કે અમારી પાસે સ્ટાફ નથી.
મારા સાહેબ છે ને, મારા સાહેબ છે ને, મારા સાહેબ છે ને, સાહેબ છે ને, એ થાય એમને ઘરમાં પૂછે છે.
બોર્ડ પર જવાબ નહીં, જવાબ એમ નથી. તો પણ આ સવારના 6 વાગ્યાના આવીને તમે 12 વાગ્યાનો વારો આવે અને રિજેક્ટ થાય.
વાંચતા વાંચતા વગર આવ્યા છે.
નહીં, ક્યારના આવ્યા?
ખોટું બોલતા હશે, ખોટું ખોટું બોલતા હશે.
તમે કેટલા વાગે આવ્યા? તમે કેટલા વાગે? જો
મોટી પત્તો હોય તો એમ હોય ને.
ભાઈ, લાઈનમાંથી જેનો વારો આવે ત્યારે રિજેક્ટ કરવામાં આવે.
જો આ જલ્દી કામ હોય એસા બોલે. દેખો, સ્કૂલને સત્તા નહીં
રોજ કાઢવાની રોજ ઉઘરાણી કરે છોકરા જોડે.
ઉઘરાણી કરે છોકરા પાસે, છોકરા પાસે આધાર કાર્ડની ઝેરોક્ષમાં સ્કૂલમાંથી ઉઘરાણી કરે.
શું કરે બિચારા છોકરા?
સુપ્રીમ કોર્ટ જ આપેલો છે કે આધાર ના હોય આધાર કોઈ મેડિકલ નહીં લેતું.
ઈ કેવાયસી સરકારે ફરજિયાત કર્યું છે.
દરેક સંસ્થાને સમજાવો તો નહીં જાય, આપણે સંસ્થા એવું કરે છે એની પાસે.
શિષ્યવૃત્તિમાં ઈ કેવાયસી તમે ફરજિયાત
શિષ્યવૃત્તિમાં ઈ કેવાયસી ફરજિયાત છે. હવે ઈ કેવાયસી તો થાય નહીં, તો બાળકને શું કરે? એ લોકો કાઢી મૂકવાના. કાઢવાની સત્તા નહીં તો કાઢી મૂકે. બોલો, એટલે એ તાત્કાલિક ધોરણે તમારી પાસે આવીને કેવાયસી કરવાનો પ્રયત્ન કરે. એટલે કંઈક એવું લાગે હમણાં હેલ્પલાઇન નંબર, સોરી, હેલ્પલાઇનમાં એક છોકરો એ બહાર બેસાડો કે જેથી કરીને ડોક્યુમેન્ટ આપે.
ના હોય જ છે, તમારે હોય જ છે, પણ અત્યારે ઘરના છે ભાઈ આવી ગયા છે, એ અમદાવાદ છે.
હમણાં તમે કીધું સ્ટાફ નથી, હવે કે છે. આ બે વલણ તો નહીં ચાલે. નહીં નહીં, તમે કીધું કે અમારી પાસે સ્ટાફ નથી. બોર્ડ જવાબ એક જ. પણ આ સવારના 6 વાગે આવીને તમે 12 વાગ્યાનો વારો આવે અને રિજેક્ટ થાય. નહીં, ક્યારના આવ્યા? તમે કેટલા વાગે આવ્યા? તમે કેટલા વાગે? જો પછી લાઈનમાંથી જેનો વારો આવે ત્યારે રિજેક્ટ કરવામાં આવે છે.
જલ્દી કામ હોય ऐसा
હા, ભલે.